thank you વડોદરામાં દબાણ હટાવવાની કામગીરી સતત ચાલુ રાખવામાં આવી રહી છે વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખા દ્વારા વોર્ડ નંબર તેરના ખંડેરાવ માર્કેટ વિસ્તાર સહિત મુદન છાપા રોડ પર આવેલા સાયકલ બજારમાં દબાણો દૂર કરવાની વધુ એક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી સાયકલ બજારના વેપારીઓ દ્વારા પોતાની દુકાનો બહાર સાયકલો મૂકીને ફૂટપાથ અને રસ્તા ઉપર દબાણો કરવામાં આવતા હોય છે જોકે પદયાત્રીઓ અને વાહન ચાલકોને તેના કારણે મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે અગાઉ પણ પાલિકા દ્વારા આ દબાણોને દૂર કરવામાં આવ્યા હતા પરંતુ થોડા સમય બાદ પરિસ્થિતિ પુનઃ જેસે થઈ વેસી થઈ ગઈ હતી આ સમસ્યાને ધ્યાનમાં લઈને પાલિકા દ્વારા ફૂટપાથ પર બનાવવામાં આવ્યો હતો જેમ છતાં દબાણ હટાવ્યા પછી ફરીથી દબાણો થતા ફરીથી એકવાર દબાણ શાખાની ટીમે આજ રોજ કાર્યવાહી કરી હતી સમગ્ર કામગીરી દરમિયાન વોર્ડ નંબર તેરના સિનિયર sanitary expector. તુલસીભાઈ સોલંકીએ જણાવ્યું હતું કે વારંવાર દબાણ ઊભા થતા હોય છે વેપારીઓને સમજાવાય છે કે પોતાની દુકાન બહાર સાયકલો ન મૂકો તેમ છતાં માનતા નથી જેથી પાલિકાએ ફરી એકવાર દબાણો હટાવવાની કાર્યવાહી કરી છે પાલિકાને દબાણ હટાવવાની કામગીરી ચાલુ રાખશે અને આ અંગે કડક પગલાં લેવામાં આવશે આ કાર્યવાહી દરમિયાન પાલિકા અધિકારીઓ સાથે પોલીસનો પણ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો જેથી કોઈ અનિચ્છનીય પરિસ્થિતિ ન સર્જાય વીએમસી દ્વારા આ અગાઉ પણ શહેરના વિવિધ વિસ્તારોમાં દબાણો હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે અને આગામી સમયમાં પણ આ અભિયાન ચાલુ રહેશે હવે પબ્લિક વારે ઘરે સમજાય છે બધા જવા રોડ પર સાયકલ બજારોને સમજાય કે વારે વાર ટ્રાફિક જામ થાય છે તહેવાર અમારા રસ્તા સાંકળા થઈ જાય છે લોકોને તકલીફ પડે છે માટે તમે તમારી જે સાયકલો છે તમારા જે સામાન છે તમારી દુકાનોને હદમાં રાખવા છતાં નથી સુધારતા માટે આજે ગયા શનિવારે હમણાં રજાના દિવસે બી અમે દબાણનું કામગીરી કરે છે પ્લસ આજે તહેવાર હોવા છતાં બી આજે આ પ્રમાણે અમે કામગીરી કરવામાં આવી છે હા એની માટે જ અમે આજે ફરી પાછા અઠવાડિયામાં ચાર પાંચ દિવસમાં બીજી વખતે અમે આવ્યા